હા, હું જોયે ભૂંગરા નથી જોયા?
આ તો બોલ ગાંડી ભાગ.
ઉભો રે.
લે આ ડોશી તો પાછી ગુડાણી. લે લે આ શું થયું? એ હશે માં, હશે, એ હશે માં, મારી ભૂલ હોય મને માફ કરી દ્યો.
તારી ભૂલ માફ ને થઈ કા? ઓ, તારી ભૂલ કેટલી હે?
લે લે એ પણ હશે માં, ભૂલ થઈ જાય. Oh my God! એ બાપા, એ મુયું ધોડો, હા એ નકરા મને મારી નાખશે, લ્યું ધોડો.
એ જમકુ, એ જમકુ, બહાર નીકળ. એ શું કે? ઓલી આપણી હાવ ભૂરીને ગઈતીએ છોટી દે. હે, હાલ હાલ, નાક મારી નાખશે ભૂરીને. એ મેકો હાવ, એ મેકો, ભૂરી મરી જશે.
અરે એ સાઈડે રહ્યો, સાઈડે, આ ડોશી મારી નાખશે તમારી બેની. એ પણ અમારો વાંક હોય બાપા અમને કયો ને.
એ તમારો કેટલો વાંક છે?
આય ભાઈ સાઈડે રહ્યો તમારા બાપ, આ ડોશી ખારી દેટની છે. એ ભાગો ભાગો. આમ તો જો આ ડોશીને કેવું સટકું સડ્યું છે. આ કેદુના હાથ પાછા કરી આયા, આની વાહે ન જવાય. અને હું તમને શું કહું, એ તાર દેર આમ છે, હાલો એને જઈને કહી.
હું કયો? હાલો.
હાલો એ બેરું,
લે અલી રોવેશ કા અને થયું શું?
એ આમ જો તમારા બા કેદુના ઘરે આજ આયા અને આવીને સીધી મારી ગરકી ચાલી લીધી. અને આમ જો ધૂણવા જ મીંડ્યા સીધા.
હે
હા, અને મેં એમ કીધું ને કે તમારો વાંક હોય એ કયો, તા તો બેરું મારે ગરકી ચાલી લીધી ને એમ કીધું કે તમારો કે ઘણો વાંક છે કે.
હા તે ઘણો વાક જ છે ને આપણો.
કા
તઈ શું આ બાને કેદુનું સટકું સડી ગયું, કેદુના ગોતી પણ જડતા જ નતા. તે બા ક્યાં ગયા?
એ બા ઉભા રડે સડી જા.
ઉભા રોડે ડોબા જેવું, હાવ ડોબા જેવું.
હા
કેદુના બાને આપણે ગોતી તો બાને ઘરે નો રખાય.
ઘરે શું રાખે, મારી ગરકી ચાલી લીધી.
હાવ ડોબા જેવી. હાલ હાલ કિનકોર ગયા છે તે હાલ જાવી ઘા ઘા.
આમ ઉભા રોડે સડ્યા હે. હાલો.
એટલે આયા શું કર્યું છે? આ ભૂંડડા છૂટ્યા એવું?
એ આયા કને મને હેને પાડ દીધી હતી, ડોશીએ ગરીકી જાળી લીધી હતી.
હે ન હોય.
હા હાલે તો
હા તો હાલો ખાય ખા, નકી છાય વહી જશે. લે આ ઓલી આવતી છા છે અને આમ તો રાયડું નાખે.
શી ખબર? હા હાલો તો.
હાલો હાલો લે મેકો મેકો. એ મળી, તમે મને ઓળખો, હું તમારો છોકરો.
જો બેરું મીંડા તોડવા
ભલા માણસો આવી રીતે મારી બાયડીની ઘરકી જાવી લેવાય? હવે તમે કેદું ના વૈયા ગયા હો, અમે તમને કેદું ના ગોતી છી અને મારા બાપા તમને કેદું ના ગોતે હે. હાલો હવે ઘરે હાલો.
જો ભાગ્યા.
એ હાલો. એ બા, એ બા, કુવામ નો પડતા. ના કુવામ નો પડતા.
એ બેરું પડવા ગયો ને એમથી મારી બે ત્રણ વખત ગેરકી ચાલી લીધી, ભલે મરતા હોય.
લે કા સુઈ લેવા? એટલે તારે શું ડોશીને મારી નાખવી છે? એ બા પડતા નહીં, પડતા નહીં બા, પડતા નહીં બા, હેઠા ઉતરી જાઓ બા. બા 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 બસ બસ બસ, પગે લાગુ તમ તારે. હાલો કરી હાલો. અને તારી ઉપર બા એમ કરે એટલે તારો વાંક જ હોય.
પણ મારો હું આ કે
કાંઈક વાંક હશે ને એટલે હું તને એને ઢીબી નાખવાનો. હાલો બા હાલો. એલી આય શા મરી જઈ?
હા આ રે
એ રાંઢું લેતી આય જા.
રાજુ લેવાનો જાતા
લે કા એ બા અમને માફ કરી દો, અમારી જે ભૂલ હોય.
માફ નહીં થાય, તારી વહુ નો વધારે વાંક છે.
શું કરવું? આ ડોશી થોડી થોડી ભાનમાં આવી છે અને હમણાં મારો ભાંડો ફોડશે ને તો બધાને ખબર પડી જાય છે. લાઈન આ ધોકો પડ્યો છે, એ ખફડકાવું.
ખબર ખબર.
લે એલી તને શું થયું?
હા બેરું, મને એવું લાગે કે બાનું સુડેલ હે ને મારામાં કરી ગયું, સીધો ઝટકો આવ્યો, મને એવું લાગે બેરું, અને પાછું વાય હોતી ગયું.
પણ તું રૂપારી સોન એટલે હા ઓલો રાડવો પડ્યો એટલે ત્યાં ડોશીના બેન હા બધું ફરી ગયું. માર ધોકો ખબર કઈ એટલે લઈ જા લઈ જા આપણે માર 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 રાઠું માર. એ મને નહીં, મને નહીં બાંધ્યો ને. હા બસ બા હવે ઉપાધિ નહીં લ્યો. હવે હું શું કહું, હવે હાલો બધા હમણે બાપ આવે ને એટલે બધું કપલે થઈ જશે.
હા શું? હા એ હા હાલ.
શું કરું, માન માન બાંધ્યા. હા જમકુ ભાભી હવે શું કેવા વાળા, મારી બાયડીએ બાને ધોકો માર્યો છે ને એટલે બાનું ગળું હુકાઈ ગયું.
શું કે હો? હા
ઘાયે ઘા પાણી કરશો ભરીને દે આવતા.
એ હો.
અલી એ એ તારે ન ચાવું એક તો સો પોટકે જીવીન જો અહીંયા ડોશીએ ગરકી ચાલી લીધી ને તો મુકાવી નહીં એક. બેરું હું જાઉં હું.
તારે જાવું હે પણ તું જાય વાંધો ને, પણ સેફટી રન કરશો દીજે ને તારી પાછી કરકી દબેલી છે.
એ હા હું જાઉં. એ હા બાપા મને ખબર છે.
હા જા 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 જા. શું કરવું? અને હવે હું મારા હામું જઈને ઉઠ્યું કે કામ કરો.
હા જાવે જાવ, તમે બે કામ કરો.
શું કરું આ બચ્ચીનું?
હા હા હું દી આવું હો.
તું જા ખાય કા. હા મારા દીકરાનું કઈ સમજાતું નથી. મારા બા એમ કહેતા હતા કે તારી બાયડીનો વાંક છે. હવે એને પાછો ઝટકો આવ્યો અને મારા બાને ધોકો ઠોક્યો ફેરી. લગભગ આના દાઢમાં કઈક કાળું લાગે. બે દાન કઈ કીધી બી તોય પાણી દેવા દે. નક્કી મારા બાન કઈક કરશે. લાય મને જવા દે. હંતાતો હંતાતો.
પાણી પીવું હે? મારી માન પાણી પીવું. લે પી, લે પી, લે પી, પી પાણી પી, લે લે પી. હમણે મારો ભાંડો ફોડી નાખે કા? ઊભી રે, તને હમણે પાણી પાવું જ છે.
લે આ મારા દીકરાને પાણી બધું ધોઈ નાખ્યું. હવે શું કરું? અને પાછી કહે કે ડોશી તું મારો ભાંડો ફોડી. પાછી ક્યાં જાય? લે આ તો બેટરીમાં પાણી પૂરવાનું, એ પાણી લેવા જાય. આ લગભગ માર બાને પાણી પીને આ ગાંડા નીકળી નાખ્યો, પણ કાંઈ વાંધો નહીં, ઘડીક ધ્યાન રાખવા દે. એ લઈને આવે ને પછી પોગવું છે.
પાણી પીવું હે ને પાણી? હા પાવું જ છે હો. આ છે ને શરબત છે, શરબત. આ સ્પેશિયલ તમારા હાટે જ બનાવ્યો છે. અને આ પીવો ને એટલે છે ને તમે હાજા થઈ જશો, હાજા. હા હાલો પી લ્યો, પી લ્યો.
મારા દીકરાની ત્યાં જ માર માને આ બેટરીમાં નાખવાનું પાણી પણ ગાંડા કર્યા નહીં.
હા બેરું.
હે, માઈન નાખી થાય, માઈન નાખી. મારા દીકરાની કે ઘરેથી કે હું પાણી પાવા જાઉં છું. તારા પેટમાં હું ખાતી બધી મને ખબર છે. મારા બા ઈ જ કહેવા માંગતા હતા, ઈ જ કહેવા માંગતા હતા ને. હે, હવે તારો વારો હે.
ના બેરું, ના બેરું, ના માને પીવા.
હે, તારે હું હવે તારી માને પીવું પડશે.
ના બેરું, ના બેરું.
ઊભી માર, મારી નાખો તારા તો.